નમસ્કાર, હું છું અલ્પાને, આપ જોઈ રહ્યા છો CB 24 News. અમદાવાદના જગતપુર વિસ્તારમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્લોટમાં વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સિંદૂર વૃક્ષનું વૃક્ષારોપણ કર્યું.
આજે તારીખ 5મી જૂને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. અમદાવાદના જગતપુર વિસ્તારમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્લોટમાં વિશ્વ પર્યાવરણ દિવસને લઈ સિંદૂર વૃક્ષનું વૃક્ષારોપણ કર્યું હતું, જેની સાથે ચોમાસામાં દર વર્ષે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વૃક્ષો વાવવામાં આવતા હોય છે. 40 લાખ વૃક્ષ વાવવાના સંકલ્પનો પણ શુભારંભ કરાવ્યો હતો. સિંદૂર વનથી મુખ્યમંત્રીએ આ મિશનની શરૂઆત કરાવી હતી. સિંદૂર વનમાં 551 જેટલા સિંદૂર વૃક્ષોનું રોપારણ કરવામાં આવશે. વૃક્ષારોપણ બાદ મુખ્યમંત્રીએ મ્યુનિસિપલ કોર્પોરેશનના એર ક્વોલિટી મેનેજમેન્ટ સેલ દ્વારા પર્યાવરણલક્ષી ચિત્ર સ્પર્ધાના પાંચ વિજેતાને સાયકલ આપી હતી. સાથે લોકોમાં વૃક્ષારોપણ કરવા અને એનું જતન કરવા પ્રચાર પ્રસાર માટેના 11 વૃક્ષ રથ અને ટેબ્લોનું પણ પ્રસ્થાન કરાવ્યું હતું. મેયર પ્રતિભા જૈન અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું હતું કે જગતપુર બ્રિજ પાસે 5000 ચોરસ મીટર જગ્યામાં સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર એસવીવીપી દ્વારા તેમના સ્વખર્ચે ઓક્સિજન પાર્ક બનાવાશે, જેને સિંદૂર વન નામ આપવામાં આવશે. ઓક્સિજન પાર્કને ડેવલપ કરી એની 5 વર્ષ સુધી જાળવણી કરવામાં આવશે. પીપીપી ધોરણે ડેવલપ કરવામાં આવનારા આ ઓક્સિજન પાર્કમાં 12,000 વૃક્ષ પૈકી 551 વૃક્ષ સિંદૂરના વાવવામાં આવશે, જેને સિંદૂર વન તરીકે વિકસાવવામાં આવશે અને એ પૈકી બાકી રહેતા ઇન્ડિજિનસ પ્રકારના જુદા જુદા વૃક્ષોથી મિયાવાકી પદ્ધતિથી વૃક્ષારોપણ કરાશે.
આ સિંદૂર વનમાં લગભગ આપણે મિશન 4 મિલિયન અંતર્ગત 5000 ચોરસ મીટર જગ્યામાં અંદાજિત 12,000 જેટલા વૃક્ષો વાવવાના છે. એમાં મિયાવાકી પદ્ધતિ દ્વારા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવશે.